આજે જય સરદાર સાથે નમસ્કાર. મારા સમાજની વાત કરવા માટે એ થોડા દિવસથી એક માનનીય પદ્મશ્રી અમારા મથુરભાઈ સવાણી તરફથી પોસ્ટ મૂકી અને એની અંદર બંધારણ વિશેની વાત કરી. તો બનાવવું કે ના બનાવવું, કોના માટે બનાવવું, શું કામ બનાવવું, કોના કહેવાથી બનાવવું અને અત્યારે કેમ જરૂર પડી? આવા બંધારણની કોઈ જરૂર નથી. આટલો મોટો સમાજ છે, સમાજ અલગ અલગ વિષય પર ભાગ પડી ગયેલા છે. એક રાજકોટમાં જઈએ તો ધાર્મિકતા અમારા ખોડલધામનો ભાગ પડેલો હોય, આ બાજુ જઈએ તો અમારા ઉમા માતાનો હોય, અહીંયા આવીએ તો અમારો ભવાની માતાનો હોય, અલગ અલગ ભાગથી બધું ચાલતું હોય. બંધારણની અંદર સમાજના કોઈ પણ એવા માણસોએ ન પડવું કે જે કોઈ રાજકીય કનેક્શન ધરાવતા હોય અથવા તો એની આંગળી ભીની કરેલી હોય, કંસાર ચોળેલો હોય, અગાઉ લોકોની સાથે છેતરપિંડી થયેલી હોય અને જે વસ્તુની અંદર એ લોકો ક્લિયર ન હોય એવા માણસોની કોઈ જરૂર નથી, એવું મારું સ્પષ્ટ કહેવું છે. સાથોસાથ પાટીદાર યુવાઓનું આંદોલન હતું ત્યારે કોણે ગદ્દારી કરી હતી એ પણ તમે જાણો છો. 1,500 કરોડ રૂપિયાનો એક હાથી ડાયમંડ બુશ છે, એને પણ તમે જાણો છો. જેસીબી લઈ સરકાર કેશુભાઈની એ વખત જેસીબી લઈ અને મોટા કારભાર થયેલા, એનો ભંગાર ક્યાં પડ્યો છે એ કોઈને ખબર નથી. ખેડૂતો મરી ગયા, ખેડૂતોને નુકસાન ગયું તો એના માટે કોઈ સમાજમાં બોલવા માટે કે બંધારણની વાત નથી કરતું. શિક્ષણ મોંઘું થયું, પ્રાઇવેટ કંપનીઓ બની ગઈ, શિક્ષણના માલિક બની ગયા, એના માટે કોઈ એ વાત નથી કરવી. રોજ દિવસ ઉગે અને લોકો આત્મહત્યા કરે એના માટે કોઈ વાત નથી કરવી. સરકાર ટેક્સ ઉપર ટેક્સ નાખે છે એના માટે કઈ વાત નથી કરવી. શા માટે આ બધું તમે નાટક ઉભા કરો છો? કોના માટે નાટક? પોતાના મળેલા માણસો ના ગ્રુપ, એ ગ્રુપે પોતે સમાજના સર્વશ્રેષ્ઠ માણસ અને બુદ્ધિજીવી માણસ છે એવું માનનારા લોકોની એક કંપની આવું લઈને નીકળે અને એ નક્કી કરે. પણ એ ભૂલી ગયા કે લોકો તમને અને મને બહુ સારી રીતે દુનિયા ઓળખી ગઈ છે, સમાજ તો બહુ સારી રીતે ઓળખી ગયો છે કે આ ભુવા પણ પોતાના છે, માતાજી પોતાના છે અને ડાકલાય પોતાના છે અને આજુબાજુ થાળીને ગ્લાસ અને ઢોલ વગાડનારા બી એના જ છે. સમાજને મૂર્ખ ન બનાવો. મુદ્દાની વાત પર આવો તો આરોગ્ય ખતમ કરી દીધું, સામાજિક એકતા તૂટશે આનાથી.
હમણાં ઠાકોર સમાજનું બહુ સારી વાત છે બનાવ્યું. એમાં જુઓ, જે માણસની રોજી એની પાછળ છે, જેની જિંદગી એની પાછળ છે, અને તમે કોણ બાંધનારા? ઈસ્ટ ઇન્ડિયા કંપની ભારતમાં આવી ત્યારે એને લોકોને બાંધ્યા, એટલે અંગ્રેજોએ જોયું કે સાલું આ તો નુકસાન કરે છે, એટલે એને નવો કાયદો લાવ્યા. એમ બધા કાયદાની જંજાળમાંથી મુક્ત કરો અને મુક્ત સમાજ જ કંઈ કરી શકે છે, મુક્ત માણસ જ કંઈ કરી શકે છે. તમે મુક્તિ આપવાની બદલે સાંકળોની અંદર બાંધી અને આ લોકો સમાજના પગની અંદર બેડીઓ પહેરાવાનું બંધ કરે એવી મારી બહુ સ્પષ્ટ વાત છે. અને ગમે ત્યારે ડિબેટ કરે મારી સાથે, અહીંયા આવીને ચર્ચા કરે અને આનો પ્રશ્ન હોય તો અમે તમારી સાથે. પણ સામાજિક આગેવાન જે છે એ લોકો જ આની અંદર પડે, યુવાધન પડે, નહીં કે અમારા જેવા ખતમ થઈ ગયેલા માણસો કે ઉંમર ખાઈ ગયેલા માણસો કે કોઈની ચાપલુસી કરવા કે કોઈની આંગળીયાત બનીને હાથે આવવા વાળા, એવા માણસોની અંદર હવે જરૂર નથી. અને હવે સમાજ જાગી ગયો છે, તમે લોકો નથી જાગ્યા. એવું ન બને કે સમાજ કાલે તમારા ઘરે આવે અને ત્યાં તો તમારી ઉપર ધરણા કરવા બેસવું પડે તમારી સામે. અને જ્યારે જ્યારે આવું બધું કંઈક બને છે તો આ જ એક કંપની એવી છે કે જે બધા જ સમાજના માણસોને હાથ પગ જોડીને, વિનંતી કરીને, લાંચ આપીને, રૂશ્વત આપીને, સમજાવીને એને ઘર ભેગા કરી દે છે. સરદારનું આંદોલન હોય, કેમ ક્યાં ગયા સરદાર? વાતો બહુ કરી હતી, નામ બદલાયા નથી હજુ. ખેડૂતો મરી ગયા એના વીમાની વાત નથી કરતા, શિક્ષણની વાત નથી કરતા. બીજી બધી વાતો છોડો અને સમાજના આવા કામમાં કોઈએ પડવાની જરૂર નથી. સમાજને આર્થિક રીતે બહુ મોટું 2500 3000 કરોડ રૂપિયાનું જો લોસ ગયું હોય તો તમને બતાવું, 1500 કરોડ રૂપિયા આમાં છે, આ હોસ્પિટલોમાં, શિક્ષણ સંસ્થાઓમાં, આ બધી લોટ ગઈ છે. એટલા જ પૈસાનું તમે આગળ પૈસા હોત તો, એટલી મિલકત લીધી હોત તો, વાડીઓ બનાવી, એની અંદર બધું હાઈ ફાઈ, નાનો માણસ અંદર પગ ન મૂકી શકે. અને સમાજના મસીહા બનીને નીકળવાનું કોઈને જરૂર નથી. યુવાઓ જ બહાર આવે, યુવાઓને જ સપોર્ટ કરવાનો છે અને યુવાઓ જ આની અંદર આગળ ચાલે. સમાજમાં ખૂબ બુદ્ધિજીવી માણસો છે, એ બધાને આપણે વિનંતી કરશું અને આની અંદર આગળ ચાલી અને સમાજના બંધારણની જરૂર નથી, છતાં પણ પડે તો આગળ ચાલવા અમે સંમત છીએ. જય હિન્દ, જય ભારત. Thank you.